નમસ્કાર, વડનગરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગોરવા આઈટીઆઈ વિસ્તારમાં ઉત્તરાયણ પૂર્વે લારી ધારકોનો સલામતી અભિગમ. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને ગોરવા આઈટીઆઈ વિસ્તારમાં લારી ધારકોએ લોકોની સલામતી માટે પ્રશંસનીય પહેલ કરી છે. પતંગના દોરાથી થતા ઈજા, અકસ્માતો અટકાવવા માટે ગોરવા બાપુની દરગાહથી પંચવટી સર્કલ સુધી ડિવાઈડર પર આવેલા જીઈબીના થાંભલા ઉપર તાર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉત્તરાયણ દરમિયાન કપાયેલા પતંગના દોરા રોડ પર પડતા હોવાથી રાહદારીઓ અને વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બનવું પડે છે. આ જોખમ ઘટાડવા માટે લારી ધારકોએ સારો નિર્ણય લઈ સલામતીના પગલાં લીધા છે. લોકો પણ પતંગ ઉડાડતી વખતે અન્યની સલામતીનું ધ્યાન રાખે તો ઉત્તરાયણનો આનંદ નિર્વિઘ્ન અને સુરક્ષિત રીતે માણી શકાય.